જોઈ શકો છો મિત્રો, અમે ઊભા છીએ અત્યારે શ્રી શક્તિધામ ભુજ ગેટ પાસે, જે કચ્છ અને તરખાણા હાઈવે પાસે આવેલો છે, જ્યાં તમે આવી શકો છો. જોવો છો, હજી પદયાત્રીઓની ભીડ હજી ચાલુ જ છે મિત્રો. જુઓ, હજી એટલી ભીડ ચાલુ જ છે મિત્રો. જુઓ, ત્યાંથી આવો ને કચ્છ ભુજ હાઈવે ઉપરથી એટલે શક્તિધામ ભુજનો ગેટ આવે. તો નમસ્કાર મિત્રો, હું આવી ગયો છું અત્યારે કચ્છ. કચ્છની અંદર તમે જોઈ શકો છો એક એવી વિશાળ એક શ્રી શક્તિધામ ભુજ છે, જ્યાં તમને A C room, non A C room જબરદસ્ત મળશે મિત્રો સેવા માટે. તો મિત્રો વિડીયોમાં આગળ જોડાયેલા રહેજો, તમને અંદરની બીજી માહિતી આપશું. તો મિત્રો તમે જોઈ શકો છો, અમે આવી ગયા છીએ અત્યારે શ્રી શક્તિધામ કચ્છની અંદર, જ્યાં મિત્રો તમને છસો રૂપિયામાં એસી રૂમ મળે છે અને ચારસો રૂપિયામાં નોન એસી રૂમ મળે છે, જે આખા કચ્છમાં તમને ક્યાંય કોઈ ના આપી શકે એ અહીંયા મળે છે શક્તિધામની અંદર, કચ્છની અંદર. તો મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો, આગળ તમને રૂમ બતાવશું, શક્તિધામની પૂરી માહિતી આપશું. તો મિત્રો મારા વિડીયોમાં જોડાયેલા રહેજો. મિત્રો જોઈ શકો છો, એસી નોન એસી રૂમમાં જવા માટેનું સીડી એ હોલની બહારથી જ તમને મળી જશે. હોલથી બહાર નીકળો ને એટલે તમને અહીંયા ઉપર જવાની સીડી મળી જાય છે, જ્યાં એસી નોન એસી રૂમ હોય છે. ના જોઈ શકો છો. જો મિત્રો, અમે જે રૂમમાં રોકાણા હતા એ રૂમ તમને બતાવી. અહીં આવો ને એટલે ઉપર મોટો હોલ હોય છે મિત્રો. તો અમે આ રૂમમાં રોકાણા હતા, રૂમ નંબર એકસો ચાર. આ છે અમારો રૂમ વિથ સંડાસ બાથરૂમ માટે જ. મિત્રો આ સિઝન વાઇઝ હોય છે, સિઝન ઉપર કંઈક છસો આઠસો રૂપિયા રૂમના હોય છે એસી રૂમના, નોન એસી રૂમના ચારસો પાંચસો રૂપિયા હોય છે. તો મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો. આ જોઈ શકો છો મિત્રો, લોંગ રૂમ છે વિથ સંડાસ બાથરૂમ અટેચ. મિત્રો આ તમે જોઈ રહ્યા છો હોલ છે રાજપૂત ક્ષત્રિય સમાજવાડી ભુજ. તો મિત્રો તમને બતાવીશ હોલ. આ તમે જોઈ શકો છો, ખૂબ વિશાળ ભવ્ય હોલ છે.
આ તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા કોઈને આવવું હોય, આવવા માટે છે બસના યાત્રીઓ માટે પાંત્રીસો રૂપિયા આનું ભાડું આપે છે, જેમાં એસી છે, ખૂબ મોટો વિશાળ હોલ છે અને આની અંદર જ રાતે ભોજનનો પણ પ્રસાદ આપે છે તમને. તો મિત્રો વિડીયોમાં આગળ જોડાયેલા રહેજો, તમને ઉપરના રૂમની બીજી માહિતી આપશો. આ બાજુ આવો મિત્રો, એટલે અહીંની ઓફિસ છે અને ઉપર રહેવા માટે નોન એસી રૂમ છે મિત્રો. આ છે જો મિત્રો કેમ્પ, જ્યાં તમને સારામાં સારી સુવિધા મળે છે અને બહુ વિશાળ મોટો કેમ્પ છે અહીંયા મિત્રો. અને આ છે શક્તિમાનું મંદિર. તો મિત્રો જોઈ શકો છો, હું આવી ગયો છું અત્યારે મંદિર ઉપર. શ્રી શક્તિ માતાજી. હા મિત્રો જોઈ શકો છો, અમે છીએ અત્યારે નીચે કેમ્પની અંદર. અહીંયા જો બાળકો માટે હિંચકા પણ આપેલા છે એક બે. આ જોઈ રહ્યા છો મિત્રો, જો બાળકોને પણ હિંચકા હિંચકા મળે છે અહીંયા. આ જોઈ શકો છો મિત્રો, જો કોઈને અહીંયા આવવું હોય તો ગૂગલ મેપમાં શક્તિધામ કચ્છ નાખે ને એટલે આવી જાય છે. તો જે કોઈને સર્ચ કરીને આવવું હોય તો પણ આવી શકશે. આ તમે જોઈ શકો છો જો. તો મિત્રો અમારા વિડીયોમાં જોડાવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. હવે મિત્રો આપણે વિડીયોને એન્ડિંગ કરશું. આવા અવનવા વીડિયો જોવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેનાથી તમને બીજી નવી નવી માહિતી જાણવા મળી શકે અને અમે તમને જણાવશું.